બાંગલાદેશ હિન્દુ મંદિર પર હુમલાના મામલે ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના ચેરમેને આપી પ્રતિક્રિયા. ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના ચેરમેને આપી પ્રતિક્રિયા. હિન્દુ મંદિરોમાં જ્યારે ઘા થાય છે ત્યારે એવું લાગે છે કે હૃદય પર ઘા થયા છે. હરજીવનદાસજી સ્વામી. ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટના ચેરમેને હિન્દુઓને કર્યું આહવાન. દરેક લોકો આવેદનો આપે. ભારતીય સંસ્કૃતિ અને મંદિર પર વર્ષોથી વિદ્રોહીઓ દ્વારા ઘા થતા આવ્યા છે, આપણે સહન કરતા આવ્યા છીએ. હરજીવનદાસજી સ્વામી. હિન્દુઓને એક થવાનો સમય આવી ગયો છે. યોગીજીએ નારો આપ્યો હતો કે બટેગે તો કટેગે, ત્યારે બધાએ એક થવાની જરૂર છે. બધાએ સાથે બેસી એક થઈ અને મંદિર પર થતા હુમલાઓ અટકાવવા નક્કર પગલાં ભરવા જોઈએ તેવી પ્રતિક્રિયા આપી. News nine Gujarati, Gadhada.
ભારતીય સંસ્કૃતિના મંદિરો ઉપર, ખાસ કરીને આપણા હિન્દુ ધર્મ ઉપર વર્ષોથી કુઠારાઘાત વિદ્રોહીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણે સહન કરતા આવ્યા છીએ, આ તારીખ સુધી કરીએ છીએ. ત્યારે આ મંદિરો ઉપર જે ઘા થાય છે તો બહુ હૃદય ઉપર ઘા વાગે છે. હિન્દુઓને જાગવાનો સમય આવી ગયો. યોગી આદિત્યનાથજીએ એક નારો આપ્યો હતો, બટેંગે તો કટેંગે. એ જરાય વાત ખોટી નથી. બધાએ એક થવાની જરૂર છે અને મંદિરોનું રક્ષણ થવું જોઈએ, સનાતન ધર્મનું રક્ષણ થવું જોઈએ. બધાએ સાથે બેસી આગળ આવી અને આ મંદિરો ઉપરના હુમલાઓ છે એને અટકાવવા જોઈએ. અત્યારે જ્યારે ગ્લોબલ દુનિયા આખી બધી બહુ વિકાસના પંથે છે, ત્યારે આવા સમયમાં પણ હજી આવી માનસિકતાઓ કોઈ કોઈ જગ્યાએ દેશમાં અને વિદેશમાં દેખાય છે. એને ગઢડા ગોપીનાથ દેવ મંદિર ખાસ એને વખોડે છે આ હુમલાને. હિન્દુ ભાઈઓને હું આહવાન કરું છું, બધા જાગે અને સરકારશ્રીને આનું નિવેદન, આનું આવેદન આપે, બધાને આપણો મેસેજ ત્યાં પહોંચે ત્યાં સુધી, એવી સૌ આપની ચેનલના માધ્યમથી હું વિનંતી કરું છું. ભગવાન સૌને સદબુદ્ધિ આપે.